ભાજપના ભડકામાં હવે junagadh બાદ અમરેલી પણ હવે બાકાત નથી, કારણ કે આપણે જોયું હતું કે જે રીતે જવાહર ચાવડાએ ભાજપની સામે મોરચો માંડ્યો હતો, ભાજપની અંદર જે રીતે ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે, અંદરો અંદરના જે ડખા છે તે પણ તેમણે સામે લાવ્યા હતા. લેટર બોમ્બ શરૂ કર્યો અને પ્રધાનમંત્રીને પણ આ આખી વાતમાં ઇન્વોલ્વ કરી દીધા. અને એ બાદ હવે સામે આવ્યું છે અમરેલી, જે રાજકારણનું એપિસેન્ટર ગણાય છે. આ એ અમરેલી છે કે જેની તાસીર એવી રહી છે કે અહીંયા હંમેશા રાજકારણનો દબદબો જોવા મળ્યો છે. કોઈ પણ નેતા હોય, અહીંયાથી હંમેશા દબદબાભેર આવે છે અને પછી તેઓ હંમેશા ચૂંટણીમાં છવાઈ જાય છે. આજે ફરી એક વખત વાત કરવી છે આજ અમરેલીના રાજકારણની. નમસ્કાર, નિર્ભય ન્યૂઝ સાથે હું છું રિદ્ધિ. જે રીતે junagadhમાં ડખો સામે આવ્યો છે ભાજપમાં, એવો જ હવે અમરેલીની અંદર પણ આવ્યો છે. પણ આ વખતે ખાલી ભાજપ નથી, તેમાં congress પણ સામેલ છે. એટલે કે ભાજપ અને કોંગ્રેસની અંદર જે અંદરો અંદરના ડખા છે તે હવે ક્યાંક ભાજપ અને congress બંનેને ડૂબાડવા ઉપર ઉતરી આવ્યા છે. ગઈકાલે આપણે મહેશ કસવાલાને પણ સાંભળ્યા હતા, તેઓ કહી રહ્યા હતા કે ભાજપની અંદર એકબીજાને પછાડવાની વૃત્તિ ધરાવતા લોકો છે. તેઓ કહી રહ્યા હતા કે હું જ્યારે ચૂંટણીમાં બહાર નીકળતો ત્યારે લોકો મને જોઈને રસ્તો બદલી નાખતા હતા. એ જ રીતે હવે કોંગ્રેસની અંદર પણ ડખો સામે આવ્યો છે. jeni thummer હોય, pratap dhudhat હોય કે પછી યુથ કોંગ્રેસના sandip dhanani હોય, આ બધા જ લોકો હવે જે અંદરો અંદરની મિલીભગત ચાલી રહી છે તેમનાથી કંટાળી ગયા હોય તેવું લાગે છે. ભાજપની અંદર જ્યારે સાવરકુંડલાનું નામ આવે છે ત્યારે હંમેશા આપણને રાજસ્થાન યાદ આવે છે, કારણ કે રાજસ્થાનની અંદર જે રાજકારણ છે તેમાં પરિવર્તનની સિસ્ટમ છે. કોઈ એક વ્યક્તિ 5 વર્ષ પછી હંમેશા બદલાઈ જાય છે, એકને એક જ ચહેરો તેમાં નથી આવતો. તેવું જ રાજકારણ કંઈક સાવરકુંડલામાં છે. સાવરકુંડલાની અંદર દર 5 વર્ષે ધારાસભ્ય બદલાઈ જાય છે. કોઈ એક વ્યક્તિને 10 વર્ષ માટે કે 15 વર્ષ માટે ખુરશી આપવામાં નથી આવતી. એટલા માટે જે આ રાજકારણની તાસીર છે હંમેશા પરિવર્તનની રહી છે. અને જ્યારે સાવરકુંડલાની અંદર એક કાર્યક્રમ હતો ત્યારે ભાજપના જ ધારાસભ્ય, સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસવાલા કહી રહ્યા હતા કે હપ્તા લેવામાં આવે છે, એમાં મારું નામ પણ સામેલ છે, પણ મારી પાસે પૈસાની કોઈ કમી નથી કે હું આવા હપ્તા લઉં. લોકો એકબીજાને પછાડવા માટે આતુર હોય છે. એટલે ભાજપની અંદર જે ડખો ચાલતો હતો તે પણ તેમણે સામે લાવ્યો હતો. એમની સાથે એક કાર્યક્રમ કોંગ્રેસનો પણ હતો, જેમાં pratap dhudhat, jeni thummer, sandip dhanani બધા જ હાજર રહ્યા હતા. અને ખાસ કરીને તેમાં sandip dhanani છે તે આક્રમક જોવા મળ્યા હતા. કોંગ્રેસની અંદર જે મિલીભગત ચાલી રહી છે તેમને લઈને તેમણે અવાજ ઉઠાવ્યો હતો. ક્યાંક તેઓ આક્રમકમાં આવી અને બોલી ગયા કે અંદરો અંદર મિલીભગત ચાલે છે. તેમણે ટોણાબાજી પણ કરી હતી અને તેમનો જવાબ જેની ઠુમરે બહુ સરસ આપ્યો હતો. પહેલા આપણે કોંગ્રેસની વાત કરી લઈએ, એટલે કે સંદીપ ધાનાણીને સાંભળીએ. તેમના જવાબમાં jeni thummer શું કહી રહ્યા છે અને કઈ રીતે વાતનો રદિયો આપી રહ્યા છે. એ પછી pratap dhudhate પણ શું વાત કરી છે કોંગ્રેસની તે પણ સાંભળીએ.
પડશે, કરવી પડશે અને કરવી પડશે. આપણે લોકોને સ્પષ્ટ વહીવટ આપવો છે સ્થાનિક સ્વરાજના માધ્યમથી, તો આપણે એજન્ડા નક્કી કરવો પડશે કે આપણે લોકો સુધી કઈ રીતના ને ક્યાં ધ્યેયથી જવાના છે અને આપણે શું એમના માટે કરવાના છે. ખૂબ દુઃખ થાય છે. congress કોઈ આઈડિયોલોજી શું છે કોંગ્રેસની અને આપણે અત્યારે કઈ રીતના સંગઠન કરી રહ્યા છીએ, મને બહુ દુઃખ થાય છે. કોંગ્રેસની વિચારધારા લુપ્ત થતી જાય છે. કોંગ્રેસીઓ પાસેથી કોંગ્રેસની વિચારધારા લુપ્ત થતી જાય છે. એ કોંગ્રેસની વિચારધારાને જીવંત રાખવી હોય તો આપણે સૌએ એક મેકના થઈને છેવાડાના કાર્યકરોનો અવાજ સાંભળવો પડશે ને લોકો સુધી પહોંચવું પડશે. જય હિન્દ. કાંઈ ખોટું લાગ્યું હોય, ખોટું બોલાણું હોય તો માફી માંગુ છું, પણ મારી અંદરની વરાળ છે congress પ્રત્યે. હવે મારી એટલી જ વિનંતી છે, આ બધા પાયાના પથ્થરો છો તમે, congress પાર્ટીનો આત્મા છો તમે. હવે નેતાઓને એકમેક થઈને આપણે લોકો સુધી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ જીતવાની છે, હરેક ચૂંટણીઓ જીતવાની છે. એટલા માટે આપણે જનૂનથી લડવું પડશે. ભાજપને તો ભય ભરી પીવાની છે. આ ભાજપિયા વેપારીઓ બની ગયા છે, વેપારીઓ કરપ્શન કરે ખૂબ. અત્યારે ચાર ચાર ભાજપો હાલે છે જિલ્લામાં, ચાર ચાર પાંચ પાંચ ભાજપો હાલે છે. એક તો આપણે તો એક છીએ, એનો મને ગર્વ છે. જય હિન્દ, જય ભારત. પદાધિકારીઓને જેમને હોદ્દા આપ્યા છે એમ કામ ન કરતા હોય તો એમને જાકારો આપી નવા હોદ્દેદારો નીમો. કોંગ્રેસના હરેક કાર્યકરને congress પાર્ટીનું કામ કરવું છે. આપ હસો કે નહીં હો, congress હરેકના દિલમાં છે. congress કાર્યકરના દિલમાં congress પ્રત્યે લાગણી ને પ્રેમ છે. લોકો સુધી પહોંચવાની એનામાં હિંમત છે. પણ આ મંચસ્થ મહાનુભાવોને ખાસ વિનંતી કરું છું, આપ થોડુંક જનૂની થાઓ. મિલીભગતથી રાજકારણ નહીં થાય. તમારા મિત્રો છે બધા મોટા ઉદ્યોગપતિઓ, જે ખોટું કર્યું છે એની સામે બોલવું પડશે ને ડોળા કાઢવા પડશે ને લડવું પડશે. આવનારી
હું માફ કરી દેજો મારી ક્યાંક મર્યાદા ઓળંગતી હોય તો, પણ દરેક વખતે જે ખુરશી ઉપર બેઠું હોય એના ઉપર આંગળી ચીંધીએ તો એ જ જવાબદારી, આપણે ખુરશી ઉપર બેઠા હોય તો એના પાયા કોઈ હલાવી ન શકે એની પણ જવાબદારી આપણે લેવી જોઈએ. આગેવાન તરીકે ઘણી બધી મર્યાદાઓ પણ હોતી હોય, ઘણા બધા સમયના બંધનો પણ હોતા હોય, ઘણી બધી તમારી અને મારી મદદની જરૂરિયાતો પણ હોતી હોય. એક વખત શરૂઆત કરીએ, એક વખત પ્રેસ મીડિયામાં ક્યાંક જોઈએ કે ચાલો કંઈક કામ કરવાની શરૂઆત થઈ છે, તો આપણે પણ ફોન કરીને કેવું જોઈએ કે મારા વિસ્તારમાં આવો, ચલો આપણે અહીંયા કરીએ. ક્યાંય કોઈ કરે કે ન કરે, આપણા ફોટા જોશે એટલે ઓલા લોકો કરશે. કેટલા બધા એવા ચહેરાઓ હોય છે કે જ્યારે પોતાના ઘર આંગણે અવસર આવે, ચૂંટણી આવે.
પોતાનો જ્યારે વારો આવે ત્યારે અહીંયા ચહેરાઓ દેખાય છે, પણ જ્યારે ખરેખરી જરૂરિયાતો હોય ત્યારે મન પ્રમાણે આવીએ છીએ કે નથી.
12 में मेरे को कितना फंड दिया, 17 में कितना दिया, 22 में कितना दिया, उसका फिगर मेरी पब्लिक को बताना। એક એક ઇલેક્શન 4-4 કરોડમાં પૂરું થાય છે. ધારાસભ્ય રહ્યો, 5 વર્ષના ધારાસભ્ય પદમાં કોઈ માઈનો લાલ એમ કે પ્રતાપ દુધાતે ચા આપી હતી એટલે મારું રાજીનામું આપે દાખલો. આ તમે લોકો તમારી તાકાત અમે લડીએ છીએ. ભૂલ થાય કયો, ભૂલ થાય બેહાડો, ભૂલ થાય માણસ માત્રની ભૂલ થાય, પણ તમે વ્યથા કાઢી હે હે કરીને તમે એમ કહો કે હવે આપણે કઈ કરવું છે, તમે કરો ને, તમને કોણ રોકે છે ભાઈ? કોઈ રોકે છે કોઈને? કોઈ અટકાવે છે કોઈને? સંગઠનની વિવિધ પાંખો, सर आप लिख लो, 4 नगर पालिका के प्रेसिडेंट के अलावा सबको रिजॉल्व कर दो और वापस बैठक बुलाओ। 4 नगर पालिका के प्रेसिडेंट हमारे रनिंग रहेंगे, उसमें हम काम करने जाएंगे। मेरा भी आप मैसेज दे देना कि आपको नया बनाना है तो कोई दिक्कत नहीं है, सबको रिजॉल्व कर दो, सब नया बनाओ, हम जमीन पे जाएंगे, काम भी करेंगे, लेकिन फालतूगिरी करने वाले को मैं बर्दाश्त करने वाला नहीं हूं और इसलिए मैं राजनीति नहीं कर रहा हूं। राजनीति में congress पार्टी हो या पब्लिक की हो, सेवा के लिए मैं कर रहा हूं। चापलूसी ऊपर करने वाले कोई भी बंदा हो, इसको यहां अगर जगह दी तो परिणाम नहीं आएगा। आप परफॉर्मेंस मेजरमेंट बनाओ, ज्ञाति वाइज नहीं। छोटा सा छोटा कौम का कोई भी आदमी हो, उसको आप आगे लेके जाओ, हम सपोर्ट करेंगे। छोटा सा छोटा सा आदमी, गरीब से गरीब आदमी, उसको आप सपोर्ट करो, हम आपके सपोर्ट में खड़ा रहेंगे। लेकिन काम करने वाले को आप आगे लेके जाओ। ऊपर राजीव सातव जाने के बाद मैं कभी आया भी नहीं, नहीं दिल्ली गया हूं, नहीं प्रदेश में गया हूं। वहां से डिस्टर्ब करने वाले को जरा बोल देना कि pratap dhudhat ने बोला है कि जब मैं पैदा हुआ ना तो आप कोई थाली बजाने नहीं आए, जहां पे लड़ना पड़ेगा मैं लड़ूंगा, हक के लिए लड़ूंगा, लड़ता था और लड़ता रहूंगा। रही बात आपको सपोर्ट करने की, मैं आपको जिम्मेदारी के साथ बताता हूं, जहां पे भी आप आदेश करेंगे तन मन धन से पूरा टाइम दूंगा। लेकिन मैंने बताया वैसे પાર્ટીને કોઈ ડિસ્ટર્બ કરવા વાળો છે, બહુ સહન થઈ ગયું, ઘણું સહન કર્યું. પાછલી લોકસભાની એક એક માણસનો રિપોર્ટ છે, એક એક વ્યક્તિનો મારી પાસે રિપોર્ટ છે. કઈ વ્યથામાં કેમ ચૂંટણીઓ લડાય છે, અહીંયા બોલવું સહેલું છે, નિભાવવું ખૂબ જ અઘરું છે. આક્રોશમાં કઈ વાત બધાની નીકળી, મારી નીકળી તો ક્ષમા યાચના.
આજની જિલ્લા congress સમિતિની અમરેલીની કારોબારીમાં હૈયાવરાળની વાતને હું સંપૂર્ણપણે રદિયો એટલા માટે આપું છું કે જ્યારે સંગઠનલક્ષી ચર્ચાઓ હોય તો કોઈનો સ્વભાવ ઉગ્ર હોઈ શકે, ઉગ્ર રજૂઆત પણ હોઈ શકે, કોઈનો સામાન્ય મૃદુ ભાષામાં પણ એની ચર્ચા હોઈ શકે. એટલે કોઈ ઉગ્ર રજૂઆત કરવાના બદલે સંગઠનમાં ક્યાંક સંગઠનલક્ષી ચર્ચાઓ કરવા માટે એમણે સૂચનો કર્યા હતા. કદાચ યુવક congress હોવાના લીધે થોડો ઉગ્ર અવાજ થઈ ગયો હશે, પણ એવી કોઈના મનભેદ કે મતભેદ congress પક્ષના કે એક પણ હોદ્દેદારોમાં જોવા મળતા નથી. યુવક કોંગ્રેસનું સંગઠન અમે સૌ સાથે રહીને દરેક તાલુકામાં આગેવાનોને પૂછી પૂછીને યુવાનોને જોડવાનું કામ થઈ રહ્યું છે. એટલે કોઈ પણ પ્રકારની ઉગ્ર તરીકેની કોઈ વાત નહોતી, પણ એમણે જે એમની શૈલીમાં કીધી કદાચ આપને આ માધ્યમથી ઉગ્ર લાગી હશે, બાકી એવી કોઈ વાત મને જાણકારીમાં લાગી હોય એવું મને લાગતું નથી.
આ વાત ઉપરથી આપણને સમજાઈ ગયું હશે કે કોંગ્રેસની અંદર ડખો તો છે, કોંગ્રેસના અંદરો અંદરના નેતાઓ જ હવે ઝઘડી રહ્યા છે અને કહી રહ્યા છે કે જ્યારે જરૂર હોય છે ત્યારે કોઈ જ મોઢું બતાવવા નથી આવતા અને કોઈક નાનો મોટો કાર્યક્રમ હોય છે ત્યારે પહોંચી જાય છે. એટલે સ્વાભાવિક છે કે કોંગ્રેસની અંદર અત્યારે ભડકો થઈ રહ્યો છે. આ સાથે જ ભાજપ પણ તેમાંથી પાછળ નથી. જે રીતે પ્રતાપ દુધાતે કોંગ્રેસની વાત કરી છે તે જ રીતે મહેશ કસવાલાએ પણ ભાજપની વાત કરી છે, અંદરો અંદરના ડખાની વાત કરી છે. મહેશ કસવાલાને પણ સાંભળીએ.
પ્રજા માટે આ સમર્પિત છે. પ્રજાના પૈસા આમ ચોખ્ખા દેખાય ને એવી રીતે વિકાસનું કામ થાય ને એની જવાબદારી માટે આવ્યો છું. અને એટલું તો અહીંયા બેઠેલાને કહું કે એવું કોઈ કામ નહીં કરું કે મારા કુળના સંસ્કાર લાજે ને એવું કોઈ કામ નહીં કરું, એવું કોઈ કામ ન થઈ શકે. આક્ષેપો આવશે, બે બે પૈસાના લોકો એવી વાત કરશે કે પોલીસ પાસેથી હપ્તા લઈશ. મારા બાપાને કાળ પડ્યો છે ને એટલે હું પોલીસ પાસેથી હપ્તા લઉં. કેવા પ્રકારની વાત કરે છે વિચાર કરો તમે. અને સાવરકુંડલા અને અમરેલી જિલ્લાને આવા આક્ષેપોએ જ અન્યાય કર્યો છે. કોઈ સારા જનપ્રતિનિધિ હતા આપણા, એને સુખથી ડેવલપમેન્ટનું કામ નથી કરવા દીધું. આવા આક્ષેપોએ, આવા વાહિયાત લોકોના આક્ષેપોએ આપણા જનપ્રતિનિધિને પણ અન્યાયો કર્યા છે. મેં સાંભળેલા છે એટલા માટે આ ઉલ્લેખ કરું છું. અને એટલા માટે આપણા જિલ્લાની અંદર 5 વર્ષ આ જનપ્રતિનિધિ, 5 વર્ષ આ જનપ્રતિનિધિ એ આપણે માટે ચાલુ કર્યું અને સ્થાયી નેતૃત્વના અભાવને કારણે આ જિલ્લાને ક્યાંક અન્યાય થયો છે એવું સ્વીકારવામાં મને જરા પણ વાંધો નથી. સહકારી ક્ષેત્રમાં આવ્યા છે તો કે આ વખતે એને પાડી દો, ધારાસભ્ય થઈને આવ્યા છે તો કે આ વખતે એને પાડી દો. આ પાડી દેવાની માનસિકમાંથી બહાર આવવું પડશે. અને નાના નાના વંટોળમાં બસ હવે એ આપણે જન્મ દીધેલો દીકરો હોય એને આપણે પાડી દેવાનો.
સ્થાયી નેતૃત્વ ખૂબ જ આવશ્યક છે, કારણ કે સરકાર પાસેથી જો સ્થાયી સરકાર હોય અને સ્થાયી સરકારમાં આપણું સ્થાયી નેતૃત્વ ન હોય તો ક્યારેય આ જનતાને કોઈ ન્યાય નહીં આપી શકે. અને એટલે મારી વિનંતી છે, કરબદ્ધ વિનંતી છે કે જનતાના પ્રતિનિધિના કામને ત્રાજવે તોડજો બાપ, ત્રાજવે તોડી લેજો અને પછી જ્યારે નિર્ણય કરવાના હોય ત્યારે કરજો. કોઈ પણ આવેગમાં ના આવતા. અમે પ્રમાણિકતાથી કામ કરવા માટે આવ્યા છીએ. હું કાયમ કોઈ પણ સભામાં આના ઉપર ભાર મૂકું છું અને મેં ચૂંટણી ઉપર પણ કહ્યું હતું, નારાયણભાઈના સાક્ષી છે, કે હું લેવા માટે નથી આવ્યો, હું કંઈક દેવા માટે આવ્યો છું. અને એટલે દેવા માટેની મારી સંપૂર્ણતઃ ગેરંટી છે. વાર લાગશે. બધાને એવું છે કે મહેશભાઈ આવ્યા છે, ઘણા તો એવું કહે છે કે મહેશભાઈ ગાજે છે પણ વરસતા નથી. જો વરહવાય તો ત્યારે કે જ્યારે ગરમી પડે, દરિયામાંથી બાષ્પીભવન થાય, સિઝન આવે, વાદળા થાય, ઘટાટોપ અંધારું થાય, વીજળી ઝબૂકે અને પછી ભાઈ વરહે તઈ વરહે. એટલો સમય તો મને આપજો કોક, એટલો તો સમય આપજો. મને મુખ્યમંત્રી શ્રી હમણાં આવ્યા હતા, એમણે પણ મને સૂચક કીધું છે કે મહેશભાઈ, હજી તો નાવલીમાં આટલી ગંદકી પડી છે, તમે રિવરફ્રન્ટ માટે ક્યારે શરૂઆત કરવાના છો? મેં કીધું મુખ્યમંત્રી શ્રી, રિવરફ્રન્ટ અમે કીધું તું, તમારા આશીર્વાદ હતા કે આ નાવલીને નવલગંગાના સ્વરૂપમાં અમારે પુનઃજીવિત કરવી છે, અમે કરીને રહેવાના છીએ. દિવાળી પછીનો સમય આપો. અને હું જાહેરાત કરું છું કે માનનીય મુખ્યમંત્રી શ્રી દિવાળી પછીનો સમય આપે, નાવલીની અંદર રિવરફ્રન્ટનું ખાતમુહૂર્ત માનનીય મુખ્યમંત્રીના આશીર્વાદથી શરૂ કરવા માટે અમે જઈ રહ્યા છીએ. અમારે તમારા સપોર્ટની જરૂર છે. મુશ્કેલીઓ થશે, દબાણો હટશે, નાની મોટી તકલીફો થશે, પરંતુ હું વિનંતી કરું છું કે આવી કોઈ અમે કોઈનું નુકસાન કરવા માંગતા નથી, પરંતુ નાની મોટી અફવાઓથી તમારે બચવું પડશે. કારણ કે જ્યારે ડેવલપમેન્ટ શરૂ થાય ત્યારે પિરિયોડિકલી 6 મહિના વર્ષ ત્યાં સુધી કામ.
આપણે મહેશ કસવાલાને એટલે કે સાવરકુંડલાના ધારાસભ્યને પણ સાંભળ્યા. એટલે જ્યારે આ બધું સાંભળ્યું ત્યારે આપણને અચૂક એવું લાગ્યું કે junagadhની જેમ હવે અમરેલી પણ ભડકે બળી રહ્યું છે, કારણ કે કોઈ જ સમાધાન કરાવવા વાળું નથી. અને અમરેલી તો એપી સેન્ટર ગણવામાં આવે છે રાજકારણનું, કારણ કે અહીંયાથી એટલા મોટા દિગ્ગજ નેતાઓ ગુજરાતને મળ્યા છે અને હજુ પણ મળતા જ રહે છે. તેમ છતાં હંમેશા જ્યારે આ એપી સેન્ટર રહે છે તે ભાજપ અને કોંગ્રેસમાં જ્યારે આવા ભડકા થાય છે ત્યારે તેમને બચાવવું પણ એટલું જ જરૂરી છે. જો નહીં બચે આ અમરેલી તો લાગે છે કે કોઈ ત્રીજો પક્ષ આમાં ફાવી જશે. એટલે હવે આવનારી ચૂંટણી પણ સ્થાનિક સ્વરાજ્યની છે. ભાજપ અને કોંગ્રેસ બંને પોતપોતાને બચાવવા માટે મહેનત કરી રહ્યા છે, પણ હવે એ જોવાનું છે કે ભાજપ પોતાને બચાવે છે, કોંગ્રેસ પોતાને બચાવે છે કે પછી કોઈ ત્રીજો પક્ષ જ આમાં ફાવી જાય છે.
જે રીતે pratap dhudhat, jeni thummer, sandip dhanani અને ભાજપના સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસવાલાએ નિવેદનો આપ્યા છે, તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.